વડોદરામાં નવા વર્ષની ઉજવણી દરમિયાન જૂની અદાવત ખૂન સુધી પહોંચી હતી મૂળ ફતેપુરાના અને હાલ અલકાપુરી દિલારામ કમ્પાઉન્ડમાં રહેતા મિતેશ કુમાર વિક્રમભાઈ સોલંકીના ભાઈ અક્ષય સોલંકીની ચપ્પુના ઘા હત્યા કરવામાં આવી હતી મળતી માહિતી મુજબ અક્ષય નવા વર્ષની રાત્રે પોતાના મિત્રો સાથે દારૂ પીવા ગયો હતો રાત્રે લગભગ સવા એક વાગે મંગેશ મકવાણાએ મિતેશને ફોન કરી જણાવ્યું હતું કે તારોભાઈ અક્ષયને આજવા રોડ નારાયણધામ સોસાયટી પાસે કોઈએ ચપ્પુ મારી દીધો છે મિતેશના પિતાએ જણાવ્યું હતું કે એકવીસમી તારીખે સાંજે સાત વાગે અક્ષયનો મિત્ર સન્ની તેના ઘરે આવ્યો હતો અક્ષય અને દેવેન્દ્ર ઉર્ફે રાજા સોલંકી વચ્ચે અગાઉ પણ ઝઘડો થયો હતો વર્ષ પહેલાં મંગલેશ્વર ઝાપા પાસે દારૂના નશામાં થયેલી મારામારી બાદ દેવેન્દ્રએ અક્ષયને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી ચાર મહિના પહેલાં પણ દેવેન્દ્રએ ચપ્પુ બતાવી ધમકી આપી હતી નવા વર્ષની રાત્રે અક્ષય જ્યારે નારાયણધામ સોસાયટી પાસે મિત્રોને મળવા ગયો હતો ત્યારે દેવેન્દ્રએ જૂની અદાવતે હુમલો કરી ચપ્પુના ઘા ઝીક્યો હતો જેના કારણે અક્ષયનું મૃત્યુ નિપજ્યું હતું બાપોત પોલીસે દેવેન્દ્ર સોલંકી સામે

ભૂતકાળમાં તેઓ એક જ સોસાયટીમાં રહેતા આ બંને મરણ જનાર અક્ષય અને આરોપી દેવેન્દ્ર કોઈ એક જગ્યાએ ચા નાસ્તો કરવા ભેગા થયેલા એક ત્રીજો મિત્ર અને એક ચોથો મિત્ર પણ હતો જે હજુ સુધી એમની

મુકેશ પંચનામું કરવામાં આવ્યું છે અને આરોપીને અલગ અલગ ટીમો બનાવી અને રાતોરાત એમને હસ્તગત કરવામાં આવ્યું છે હા આરોપી એક મજૂરી કરે છે સફાઈ કામનું પોતાનું કામ છે એવું કોઈ આર્થિક રીતે સધ્ધર નથી પરંતુ મેરિટ છે એમની વાઈફ સાથે એમને બનતું નથી અહીંયા એકલો છે થોડો ઘણો કદાચ માનસિક રીતે અસ્વસ્થ હોય છે આરોપી વિરુદ્ધનો માત્ર એક જ ગુનો છે જે પોલીસ દફતરે નોંધાયેલો છે જે પ્રોહિબિશન ગુનો છે અને પ્રોહિબિશન ગુનાના કારણે એમના વિરુદ્ધ પગલા લેવામાં આવે જે મરણ જનાર છે એમના વિરુદ્ધ ટોટલ સાત ફોજદારી ગુનાની એફઆઈઆર થયેલી છે જે તમામ ગુનાઓ મોટા ભાગે શરીર સંબંધી ગુનાઓ છે બિલકુલ હજુ પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તેમના પૂરતા રિમાન્ડ લેવામાં આવશે તેમની સાથેના બીજા કોઈ મિત્રો ઇન્વોલ્વમેન્ટ છે વપરાણું છે બાઇક ના જે ચાલક છે એમનો આમાં કોઈ રોલ છે કે કેમ એ ચોક્કસપણે ફરિયાદીની પૂછપરછ અને પોલીસની ખાનગી ઇનપુટ આ ત્રણેયને ભેગી કરશું તો એવું ચોક્કસ છે કે પ્રી પ્લાન નહીં હોય શકે બટ

બનાવ પ્રમાણે અને ફરિયાદી મંદિરમાં રાખે છે અને ભાગવેલમાં આવા નાના મોટા છરી ચપ્પાઓ ખંજર મળે છે એ પણ કન્ફર્મ છે અને બનાવટ બી જ છે હું છું